નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
થાનગઢ વગડિયા રોડ પર બ્રિજના કામ કરતા સમયે ગેસની પાઇપ તોડી નાખતા 30થી 40 કારખાનાના ગેસ બંધ થઈ જતા લાખો રૂપિયાની નુકસાની. થાનગઢ સિરામિક ઉદ્યોગની અંદર જ્યારે એક બાજુ મંદીનો માહોલ ચાલી રહ્યો છે, ત્યારે થાનગઢ વગડિયા રોડ ઉપર બ્રિજનું કામ ચાલી રહ્યું છે, ત્યારે આ બ્રિજનું કામ કરતા જેસીબી દ્વારા સિરામિક અંદર આપેલી ગેસની લાઇન તૂટી જતા તમામ સિરામિકની અંદર અચાનક જ ભઠ્ઠી બંધ થઈ જતા સિરામિક ઉદ્યોગમાં આક્રોશ ફાટી નીકળ્યો હતો અને તમામ લોકો ગેસ એજન્સીએ જઈને રજૂઆત કરી હતી. આ દુર્ઘટના બીજી વાર બની છે અને આ પહેલાં આ જ બ્રિજમાં ગેસની પાઇપલાઇન તોડી નાખવામાં આવી ત્યારે પણ રજૂઆત કરવામાં આવી હતી અને થાનગઢ gujarat ગેસ દ્વારા ખાલી નોટિસ આપીને સંતોષ માન્યો હતો. ફરિયાદ દુર્ઘટના બની ત્યારે થાનગઢ સિરામિકની અંદર 3.5 કલાકથી પણ વધારે ગેસ બંધ થયા. થાનગઢના સિરામિકના 40 માલિકોને 1 કરોડથી પણ વધારે નુકસાની ગઈ હતી. તેમની રજૂઆત હતી કે અને ભરણ પોષણ કોણ છે તે જોવાનું રહ્યું. નુકસાન ગયા પછી કોઈ જવાબ દેતા નથી. તમામ લોકોએ જણાવ્યું હતું કે થાનગઢ પોલીસ સ્ટેશને જઈને ફરિયાદ કરવી જોઈએ. ગેસ કંપનીવાળાએ નક્કર પગલાં લેવામાં નહીં આવે તો તેની સામે કાયદેસર પગલાં ભરવા માટે થઈ સિરામિકના માલિકો આ બાબતે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરશે તેમ પણ જણાવવામાં આવ્યું હતું.
નાનજીભાઈ હરજીભાઈ પોરણિયા, સિરામિક એસોસિએશન તરફથી બોલું છું. આ વગડિયા રોડ ઉપર જે પુલનું કામ ચાલે છે છેલ્લા 6 મહિના થયા, ત્યાં છે ને ગેરજવાબદારીપૂર્વક કામ કરે છે અને છે ને લાઈનો અવારનવાર ગેસની, પાણીની બધી લાઈનો અવારનવાર તૂટે છે, જેના કારણે 15થી 20 ફેક્ટરીઓ એ સાઈડમાં આવેલી બધી ફેક્ટરીઓ શટડાઉન થઈ જાય છે અને જેના કારણે બધા લેબરને એ બધા બેરોજગાર થઈ જાય છે. એટલે આનો કંઈ કાયદેસર ઉકેલ આવે એના માટે અમે અહીંયા આવ્યા છીએ.